તાલુકા કક્ષાના 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણીના કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ બિરાજમાન મહાનુભાવશ્રીઓ, અધિકારીગણ, તાલુકામાંથી પધારેલા મહેમાનો, ગ્રામજનો, વિદ્યાર્થી મિત્રો તથા સરકારી કર્મચારીગણ, સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આપણા દેશના આશરે 150 વર્ષથી અંગ્રેજોની ગુલામીમાંથી 15મી ઓગસ્ટ 1947ના રોજ ભારત દેશ આઝાદ થયો. ત્યારબાદ 26મી જાન્યુઆરી 1950થી ભારતનું બંધારણ અમલમાં આવ્યું, જેથી 26મી જાન્યુઆરીના દિવસને આપણે સમગ્ર દેશ પ્રજાસત્તાક દિન તરીકે આપણે ઉજવીએ છીએ. અને આપણે આપણો આ પ્રજાસત્તાક દિન આન બાન શાન તરીકે ઉજવીએ છીએ. ભારત સ્વતંત્ર થયું ત્યારે 550થી વધુ રજવાડાઓને વહેંચાયેલા આ રજવાડાઓને સ્વતંત્રતા સાથે ગુજરાતની પવિત્ર ધરતીના જન્મ લેનાર આપણા દેશના સપૂત વલ્લભભાઈ પટેલ સાહેબના અધ્યક્ષપણા હેઠળ ભારતના બસ 550થી વધુ રજવાડાઓને પોતાની આગવી કુનેહથી જુનાગઢ, હૈદરાબાદ, કાશ્મીર જેવા રજવાડાઓને પણ ભારત સાથે જોડીને આપણા દેશના આવા અનેક 550 જેટલા રજવાડાઓને એકત્ર કરીને અખંડ ભારતની રચના કરી, જેથી આપણે આપણા આ પવિત્ર દિવસે આપણે સરદાર વલ્લભભાઈ પટેલને પણ યાદ કરવા જોઈએ. આપણા દેશને આઝાદી માટે કેટલાય વીર સપૂતો શહીદો થઈ ગયા. અનેક નામી અનામી દેશના વીર સપૂતોએ પોતાનું બલિદાન આપીને દેશની આઝાદી માટે પોતાનો દેહને સમર્પિત કરીને આઝાદી આપી છે. ત્યારે મહાત્મા ગાંધી, વીર ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ જેવા અનેક વીર સપૂતોને આપણે આજે યાદ કરવા જોઈએ અને શ્રદ્ધાંજલિ આપવી જોઈએ અને એમને હું દિલથી નમન કરું છું. આપણી સ્વતંત્રતા માટે લોકોના ઋણી છીએ, જેમણે આપણે આવતીકાલ માટે પોતાનું સર્વસ્વ બલિદાન આપ્યું છે. આજે આઝાદીને 78 વર્ષમાં ભારત આજે સમગ્ર વિશ્વમાં એક વિકસિત રાષ્ટ્ર તરીકે પોતાની આગવી ઓળખ મેળવવામાં સફળ થયું છે.
આજના પ્રજાસત્તાક દિવસને આપણે આન બાન અને શાનથી ઉજવણી કરવી જોઈએ અને વીર સપૂતોને નમન કરવું જોઈએ. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આપણા લાભના, લોકોના વિકાસ માટે, પ્રજાના લાભ માટે સમાજના છેવાડાના માનવી સુધી પહોંચીને સરકાર અનેક વિકાસના કામો કર્યા છે. આજના 76માં પ્રજાસત્તાક પર્વને રાજ્ય સરકારના પ્રજા અભિમુખ વહીવટ કર્મચારીઓને કર્મયોગી સેવાની સાથે સાથે રાષ્ટ્રને નાગરિક પણ રાષ્ટ્રના વિકાસના સહભાગી બને તે અત્યંત જરૂરી છે. પ્રજાજનો પણ પર્યાવરણની જાળવણી હેતુથી વધુથી વૃક્ષો વાવેતર કરી અને એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત વધુ વૃક્ષોનું વાવેતર કરી અને સ્વચ્છતા જાળવે એ પણ જરૂરી છે. આપણા દેશના સરકારના કાયદાઓનું એક કર્મ ફરજનિષ્ઠ નાગરિક તરીકે આપણી પણ ફરજ બને છે. રાષ્ટ્ર અને રાષ્ટ્રના વિકાસને પોતાનું યોગદાન આપી આજના દિવસે આપ સર્વેને હું તાલુકા વહીવટી તંત્રથી અપીલ કરું છું અને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.